સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, તો ડિંડોલી પોલીસે રાત્રિ સમયે બાઇક પર પેટ્રોલિંગ કર્યું હતું, જેથી ગુનેગારોમાં ડર ઊભો થાય. પરંતુ માથાભારે ટોળકીએ એક તરફ પોલીસ પેટ્રોલિંગ કરતી હતી, ત્યાં બીજી તરફ ફાયરિંગ કરી બે ઈસમો પર હુમલો કર્યો હતો.
સુરતમાં ગુનેગારોમાં ડર ઊભો કરવા માટે પોલીસ મેદાને છે, ત્યારે ડિંડોલી પોલીસે પોતાના વિસ્તારમાં અસામરિક તત્વો પર કાબુ મેળવવા માટે બાઇક પર પેટ્રોલિંગ કર્યું હતું. બાઇક પેટ્રોલિંગ માટે બે ટીમો બનાવાઈ હતી, જે ટીમોએ સમગ્ર ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી પ્રજા સુરક્ષા અને ગુનાગારોમાં ભય પેદા કરવાનું આયોજન કર્યું હતું, જેમાં કમિશનર, ડીસીપી, એસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓ પણ જોડાવા પામ્યા હતા.
અ, સુરત શહેરમાં સરકારશ્રી દ્વારા જે બાઇકો આપવામાં આવી છે તેને મોડિફાય કરી તેમાં બ્લિંકર્સ લગાવવામાં આવેલા છે અને જીપીએસ પણ લગાડેલ છે. અને અ, સુરત સીપી સાહેબની સૂચનાથી ડિવિઝન વાઇઝ બાઇક પેટ્રોલિંગ કરાવે છે, પરંતુ આજ રોજ ઝોન વનના તમામ બાઇક, મોડિફાઈડ બાઇક અ, એકત્રિત કરી ડિંડોલી અને લિંબાયત પોલીસ સ્ટેશનના બે રૂટ બનાવી ડિંડોલી પોલીસ સ્ટેશનથી તેમને રવાના કરેલ અને અસરકારક પેટ્રોલિંગ કરવા માટે સૂચના આપી. વચ્ચે જે ચોકી આવતી હોય, બીજા નાકા પોઈન્ટ આવતા હોય ત્યાં આગળ એમને બ્રીફ કરી કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે અ, સૂચના આપેલી છે. તેમજ અત્યારે રાતના દસથી એક બી ડિવિઝનના તમામ ડી સ્ટાફને એકત્રિત કરી અને કોમ્બિંગ કરી અને અસામાજિક તત્વો ઉપર અસરકારક પગલાં લઈ અ, કાયદો વ્યવસ્થાની ધાક બેસાડવા માટે ઝોન વન તરફથી કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. બે રૂટમાં અ, સોળ બાઇકો હતી, તો રૂટ વનમાં આઠ બ્લિંકર બાઇક જીપીએસ સાથેની છે તે રવાના થયેલી અને રૂટ ટુમાં પણ એ જ રીતે, અને રૂટ વન પૂરો કરીને રૂટ ટુમાં જન બાઇકો ગયેલ છે અને રૂટ ટુ પરથી જે બાઇકો પૂરો કરીને આવી તે રૂટ વનમાં ગયેલ છે.
તો બીજી તરફ ડિંડોલી વિસ્તારમાં જ માથાભારે ટોળકીએ બે ઈસમો પર જીવલેણ હુમલો કરી ફાયરિંગ કર્યું હતું. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.